અંકલેશ્વર ડિવિઝન પોલીસ દ્વારા ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદ તહેવારના અનુસંધાને શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર ઉજવાય તે માટે તકેદારીના ભાગરૂપે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ ફ્લેગ માર્ચ અને રૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર એ ડિવિઝન અને બી ડિવિઝન, જીઆઈડીસી, રૂરલ અને પાનોલી પોલીસ મથકના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચ અને રૂટ માર્ચ યોજી હતી અને કાયદો વ્યવસ્થા અને શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તેવી નગરજનોને અપીલ કરવામાં આવી હતી. ખાસ કરી 2 દિવસ પૂર્વે સુરત અને ગતરોજ ભરૂચમાં બનેલી ઘટનાને લઈ ગણેશ ઉત્સવને ઈદે મિલાદના તહેવારને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા પ્રાથમિક ફ્લેગ માર્ચ કર્યું હતું, તો રાત્રિ પેટ્રોલિંગ વધારી પોઈન્ટ બંદોબસ્ત મૂકવાની પણ કવાયત શરૂ કરી હતી.
આવનાર સમયમાં ઈદે મિલાદ તથા ગણેશ વિસર્જનના પ્રસંગો આવી રહ્યા છે. અનુસંધાને અંકલેશ્વર ડિવિઝન પોલીસ વિસ્તારમાં કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તથા શાંતિ જળવાઈ રહે તે અર્થે પોલીસ સ્ટેશનો A division, B division, Ankleshwar GIDC, Ankleshwar rural તથા પાનોલી પોલીસ દ્વારા આ વિસ્તારોમાં, તમામ પોલીસ સ્ટેશનના વિસ્તારોમાં એક ફ્લેગ માર્ચ અને રૂટ માર્ચ કરવાની એક પ્રોસિજર હાથમાં ધરવામાં આવી છે. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ એ જ રહે છે કે આ બે તહેવાર અનુસંધાને તમામ અંકલેશ્વરની જનતાને અપીલ કરવા માંગીએ છીએ કે આ કોમી એકલાસથી આ કાર્યક્રમની ઉજવણી થાય.